નમસ્કાર મિત્રો, આજના દોડધામ ભરેલા જીવનમાં આપણે શું ખાઈએ છીએ એટલું જ મહત્વનું છે કે ક્યારે ખાઈએ છીએ. ખાસ કરીને રાત્રે ખોરાકની પસંદગી આપણા સ્વાસ્થ્ય, ઊંઘ અને આવનારા દિવસની એનર્જી પર સીધી અસર કરે છે. આજના વિડીયોમાં આપણે જાણશું રાત્રે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ, જે તમારા શરીરને આરામ આપશે અને તમને સ્વસ્થ રાખશે. વિડિયો અંત સુધી જરૂર જોતા રહેજો. રાત્રે હળવો ખોરાક કેમ જરૂરી છે? મિત્રો, રાત્રે આપણું શરીર આરામની સ્થિતિમાં જાય છે. આ સમયે પાચન શક્તિ ધીમી થઈ જાય છે. જો રાત્રે ભારે અથવા તળેલું ખોરાક ખાશો તો તે પૂરેપૂરું પચતો નથી અને પરિણામે ગેસ, એસિડિટી, વજન વધારો અને ઊંઘની સમસ્યા થાય છે. રાત્રે શું ખાવું જોઈએ? એક. હળવું અને સરળ પચતું ભોજન. રાત્રે સાદી રોટલી, શાકભાજી અથવા હળવી દાળ સૌથી ઉત્તમ વિકલ્પ છે. ભોજન એટલું જ ખાવો કે ભૂખ સંતોષાય, પેટ ભરાય નહીં. બે. ગરમ દૂધ. સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધ પીવાથી ઊંઘ સારી આવે છે અને મન શાંત રહે છે. દૂધમાં થોડી હળદર અથવા એલચી ઉમેરો તો ફાયદો વધારે મળે છે. ત્રણ. ફળ મર્યાદામાં. પપૈયું, સફરજન અથવા નાશપાતી, જેમાં ખાંડ ઓછી હોય એવા ફળ રાત્રે લઈ શકાય, પરંતુ બહુ વધારે ફળ ન ખાવા. ચાર. હળવું ખીચડી અથવા સૂપ. મૂંગ દાળની ખીચડી અથવા શાકભાજીનો સૂપ રાત્રે માટે ઉત્તમ છે. આ ખોરાક પાચનમાં સહેલો અને શરીરને આરામ આપનારો છે. રાત્રે શું ન ખાવું જોઈએ? એક. તળેલું અને fast food. Samosa, pizza, burger અથવા ભજીયા રાત્રે ખાવું સૌથી મોટું નુકસાન છે. આ ખોરાક પચવામાં ભારે અને ચરબી વધારનારા હોય છે. બે. મીઠાઈ અને વધારે ખાંડ. રાત્રે મીઠાઈ ખાવાથી શુગર લેવલ વધે છે અને ઊંઘમાં ખલેલ પડે છે. ખાસ કરીને ડાયાબિટીસવાળા લોકો આ બાબતમાં ખાસ ધ્યાન રાખે. ત્રણ. ચા અને કોફી. રાત્રે ચા કે કોફી પીવાથી નર્વસ સિસ્ટમ સક્રિય થઈ જાય છે અને ઊંઘ નથી આવતી. સૂતા પહેલા કેફીનથી દૂર રહો. ચાર. ખૂબ મસાલેદાર ખોરાક. વધારે મસાલા એસિડિટી અને પેટમાં બળતરા કરે છે. આવું ખોરાક રાત્રે ટાળવું ખૂબ જરૂરી છે. રાત્રે ખાવાનો યોગ્ય સમય. મિત્રો, રાત્રે ભોજન સૂતા પહેલા ઓછામાં ઓછું બીજી ત્રણ કલાક પહેલા કરી લેવું જોઈએ. ભોજન કર્યા પછી થોડી વોક કરો અને તરત સૂઈ ન જશો. રોજિંદા જીવન માટે સરળ સલાહ: રાત્રે હળવું ખાવું, ધીમે ધીમે ચાવીને ખાવું, મોબાઈલ જોઈને ખાવું ટાળવું, નિયમિત સમય પર ભોજન લેવું. આ નાની આદતો તમારું સ્વાસ્થ્ય ઘણું સારું બનાવી શકે છે. સમાપન. મિત્રો, સ્વસ્થ જીવન માટે રાત્રે શું ખાવું અને શું ન ખાવું એ જાણવું ખૂબ જરૂરી છે.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને LIKE કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌ સ્વસ્થ રહો, આનંદિત રહો. જય સ્વાસ્થ્ય.